સરનામું એક સરમનું. એક ખૂબ અમીર ઘર અને એક ખૂબ ગરીબ ઘર આજુબાજુમાં રહેતા હતા. એક દિવસ ગરીબ ઘરના બહેન અમીર બહેન પાસેથી થોડી ખાંડ ઉછીની લેવા ગયા. અમીર ઘરના બહેને તેને ઉછીની ખાંડ આપી દીધી. બીજા દિવસે અમીર ઘરના બહેન એ ગરીબના ઘરે મીઠું ઉછીનું લેવા ગયા. ગરીબ ઘરના બહેને મીઠું આપી દીધું. એ જોઈને અમીર બહેનના પતિએ શાંતિથી પોતાની પત્નીને પૂછ્યું કે મીઠું હોવા છતાં તે મીઠું કેમ ઉછીનું લીધું? હવે અમીર બહેનનો જવાબ ધ્યાનથી સાંભળજો. અમીર બહેને જવાબ આપ્યો કે એ લોકો ગરીબ છે એટલે એની પાસે બીજું કંઈ ન હોય, પણ મીઠું તો હોય જ. એટલે એમને એમ થાય કે અમીરને પણ ગરીબની ક્યારેક જરૂર પડે છે, જેથી બીજી વાર એ લોકોને કંઈ પણ જોઈતું હોય તો આપણી પાસેથી લેવામાં શરમ પણ ન લાગે અને પોતાને ક્યારેય નાના પણ ન સમજે. બસ આપણા સમાજમાં આવા લોકોની જ જરૂર છે કે જે ગરીબને પણ માણસ સમજે અને મનમાં એવો વહેમ પણ ન રાખે કે મારે કોઈની જરૂર નથી, જરૂર તો ધૂળની પણ પડી શકે છે.